વડોદરા મહાનગરપાલિકાની કચેરીમાં એન્ટ્રી પહેલા નોંધણી બાબતે વિરોધ નોંધવામાં આવ્યો છે. પાલિકાની કચેરીમાં એન્ટ્રી પહેલા નોંધણી બાબતે વિરોધ નોંધાવવામાં આવ્યો છે. વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે કમિશનર સંકુલમાં નાગરિકોને પ્રવેશ પહેલા રજિસ્ટરમાં એન્ટ્રી કરાવી ઓળખના પુરાવા માંગવા સિક્યુરિટીએ શરૂ કર્યા છે, ત્યારે આ બાબતે સામાજિક કાર્યકરે આ પ્રક્રિયા સામે વાંધો ઉઠાવીને વિરોધ નોંધાવ્યો હતો. સામાજિક કાર્યકર એવા ઝાલાભાઈ સાઠિયા આજે પાલિકાની વડી કચેરી ખાતે ટાઉન પ્લાનિંગ વિભાગ વિરોધ ભ્રષ્ટાચારની ફરિયાદ કરવા માટે પહોંચ્યા હતા, ત્યારે મ્યુનિસિપલ કમિશનર ગેટ પાસે સિક્યુરિટી દ્વારા તેમને અટકાવી રજિસ્ટરમાં એન્ટ્રી કરી જરૂરી આધાર પુરાવા માંગતા તેઓએ આ બાબતનો વિરોધ કર્યો હતો અને જણાવ્યું હતું કે આ પબ્લિકની પ્રોપર્ટી છે, આ સંસ્થામાં જવા માટે નાગરિકે કોઈ પુરાવા આપવાના ન હોય કે એન્ટ્રી પણ કરાવવાની ન હોય, અને જો સિસ્ટમ બનાવવામાં આવી છે તો કચેરીમાં આવતા મ્યુનિસિપલ કમિશનર સહિતના અધિકારીઓ આમાં એન્ટ્રી કરે છે ખરા? જો પબ્લિકના પૈસે કામ કરતા અધિકારીઓ એન્ટ્રી ન કરતા હોય તો પબ્લિક કઈ રીતે એન્ટ્રી કરી શકે? જેથી આ કાર્યવાહી સામે મારો સખત વિરોધ છે, અને જો કોઈ પરિપત્ર કોઈ અધિકારી દ્વારા બહાર પાડવામાં આવ્યો હોય તો કોના દ્વારા બહાર પાડવામાં આવ્યો છે તે જણાવવું જોઈએ.
છું તે આપને જાણ માટે બોલાવો, તમારા જવાબદાર અધિકારીઓને બોલાવો. આ રીતે થોડું ચાલે? તમારે કામ કરવા નથી, લોકોના રૂપ પ્રજાના રૂપિયે તમારે ચાકરદી ના કરવા છે. એકલા ફરો ને ખબર પડે કેવી રીતે ફરાય છે. લોકોના કામ કરો તો ખબર પડે. ખાલી ભ્રષ્ટાચારને છાવરવો છે, ભ્રષ્ટાચારને કરાવડાવવો છે. આટલા વર્ષની અંદરથી કરોડો રૂપિયા અહીંયાથી બધા બહારના અધિકારીઓ આવે અને કરોડો રૂપિયા અમારે વડોદરાના લઈ ગયા છે, થેલા ભરી ભરીને લઈ ગયા છે. બસ એ એની બીકના મારે તમે આજે સિક્યોરિટી રાખો છો. તમારે સિક્યોરિટી રાખવાની શું જરૂર છે? એમને ફરો ને, સારા કામ કરો. તમને આટલો બધો પાવર અમે આપ્યો છે કે સાહેબ કામ કરો તમે લોકોના, અને તમે પ્રજાને ખોટી રીતે હેરાન કરો છો. જેનો પૈસા તમે તમારો ઘરના ચૂલા ચાલે છે જેનાથી, એને તમે કહો છો આધાર કાર્ડ બતાવો, તમારી સાઇન કરો. તમારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે કે તમે તમારા માલિકની પાસે આવા આવા આદેશ કરો છો. હવે તમારા દાડા ભરાઈ ગયા છે, તમને ના ફાવતું હોય તો તમે અહીંથી જતા રહો. કોના પર કાયદેસરની કાર્યવાહી કરી?
ડાયરેક્ટ ડાયરેક્ટર સિક્યુરિટી દબાણ મંગેશ જયસ્વાલ સાહેબના આદેશ અનુસાર, તેમની સૂચના મુજબ સિક્યુરિટી ગેટ આગળની જે વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, આ એમની સૂચના એમની સૂચના અનુસાર સિક્યુરિટી કોર્પોરેશનની અંદર સિક્યુરિટી વ્યવસ્થા જળવાઈ રહે તેના માટે.
એટલે મંગેશ જયસ્વાલ મંગેશ જયસ્વાલના આદેશથી તમે પરિપત્ર બહાર પાડ્યો છે. હા, તમને લેખિતમાં આપ્યું છે મંગેશ જયસ્વાલ?
તમને બોલી તો રહ્યો છું.
ના ના, પણ એ લેખિતમાં મને પત્ર આપો ને, હું ખાલી એ જ માંગુ છું.
નહીં, સિક્યુરિટી સિક્યુરિટીના વ્યવસ્થાના સારી વ્યવસ્થાના ભાગરૂપે સારી વ્યવસ્થાના ભાગરૂપે છે.
મારે જો પણ તો સારી એગ્રી,
તમે સહકાર આપો, તમે એમાં સહકાર આપો, બસ.
હું એગ્રી, હું મારો સહકાર છે. સાંભળો, તો બીજો પરિપત્ર પાડો કે સવારે સાડા દસ થી છ દસમાં જેટલા કર્મચારી જાય છે ને એની એન્ટ્રી બાજુમાં રાખે. જેમ પ્રજાની એન્ટ્રી લો છો ને, તો અધિકારીઓ બી એન્ટ્રી ગાડીમાંથી ઉતરીને કમિશનર, ડેપ્યુટી કમિશનર, બધા જ અધિકારીઓ સાઇન કરીને અંદર જાય તો આ શહેરની પ્રજાને કોઈ વાંધો નથી. ચાલો, તમારો અધિકારીને બોલાવો, હું સાઇન કરવાનો નથી અને હું આ ટેબલ તમારું રાખવા દેવાનું નથી. તમારે જે કંઈ નિર્ણય લેવો હોય પંદર મિનિટમાં મને આપો, નહીં તો હું મારી કાયદેસરની કાર્યવાહી ચાલુ કરું છું. હું જોઈન્ટ સેક્રેટરી કે અગ્ર સચિવને હું હમણાં ફોન કરું છું, હું એમની પાસે ખુલાસો માંગુ છું. યા તો તમે મને સંતોષકારક ખુલાસો આપી દો કે ભાઈ આ અમારા અમારા શું હુકમમાં કે અમારે સત્તામાં નથી આવતું, સત્તામાં આવતું હોય મને પરિપત્ર આપો, કોની સૂચનાથી આ તમે નાટક કરો છો એ મને આપો. સાહેબ, હું છે ને મારી અરજી છેલ્લા છ આઠ મહિનાથી હું અરજીઓ કરું છું. ટાઉન પ્લાનિંગ વિભાગમાં ભ્રષ્ટાચાર કર્યો છે કે એક ભાયલીનો કિસ્સો છે, બ્લોક નંબર બસો ઓગણએંસી, કે જેમાં રજા ચિઠ્ઠી આપી છે એ ગેરકાયદેસર આપી. આજે હુડાનો પ્લોટ બોલે છે છતાં એમાં રજા ચિઠ્ઠી કમિશનર, ડેપ્યુટી કમિશનર અને ટીડીઓ જે તે વખતે ખોટી રજા ચિઠ્ઠી આપી છે. એ લોકોએ મને જવાબ કર્યો છે કે આ રજા ચિઠ્ઠી અમે ગ્રાહ્ય રાખીએ. તો હું એવું કહું છું, તમે મને સાધનિક પુરાવા આપો. બે હજાર તેરની રજા ચિઠ્ઠી લીધી છે, મને કાયદેસરના પુરાવા આપો. પણ આ લોકો બે મહિના થઈ ગયા મારો કાગળનું ધ્યાન નથી આપતા. તો આજે મને એમ થઈ ગયું હું રૂબરૂ કમિશનરને મળી લઉં. તો અહીંયા આગળ ટેબલ ઉપર એવું કહેવામાં આવે છે કે તમે અહીં સાઇન કરો, તમારું આધાર કાર્ડ કરો. તો ભાઈ, મારું એવું કહેવું છે કે મારી મિલકત છે આ સંસ્થાની, સંસ્થાનો હું સભાસદ છું, તો મારી મિલકતમાં હું કેવી રીતે આધાર કાર્ડ આપી શકું છું? હવે કમિશનર અહીંયા આગળ નોકરી કરે છે તો એ અમારો કર્મચારી છે, તો એ સવારે અહીંયાથી જાય છે તો એન્ટ્રી કરે છે, મને એન્ટ્રી બતાવો, તો એમની એન્ટ્રી કોઈ છે નહીં. તો તમે માલિકની પ્રજાની એન્ટ્રી કેવી રીતે લઈ શકો છો? કયા કાયદામાં જોગવાઈ છે? આર્ટિકલ ઓગણીસ એક બીનું ઉલ્લંઘન આ લોકોએ કર્યું છે કે તમે પોતાની મિલકતમાં તમને જતા અટકાવી શકે નહીં, અને અટકાવે તો એમના ઉપર કાયદેસરની કાર્યવાહી અને આઈપીસીનો ગુનો બને છે. મેં પંદર મિનિટનો ટાઈમ આ લોકોને આપ્યો છે કે પંદર મિનિટમાં તમે મને પરિપત્ર આપો, અને કોની સત્તાથી, કોના આધારથી તમે પરિપત્ર બનાવો? પરિપત્ર પહેલાં બની જ ના શકે. અને જો મને સંતોષકારક જવાબ નહીં હોય અને અથવા તો ટેબલ બંધ કરી દે. તમે મોરચા આવે છે, તમારી સુરક્ષા એ અમારી સુરક્ષા, તમે તમે રાખો, પણ આડા દિવસે કોઈ પણ નાગરિક કોર્પોરેશનની કચેરીમાં જતા આ ટેબલ અહીંથી હટાવી દે, એના નાટકો બંધ કરે. નહીં તો હું જવાબદાર અધિકારી, સિક્યુરિટી વડો હશે તોય હું કરીશ. અને એ કહેશે કે કમિશનરની સૂચનાથી તો હું કમિશનરને હું પાર્ટી બનાવીશ. હું એમના વિરુદ્ધમાં આજે ફરિયાદ હમણાં દાખલ કરવાનો છું. કાં હટાવી લે અથવા મને સંતોષકારક કાયદેસરનો પરિપત્ર આપે. એ બેમાંથી નિષ્ફળ જશે તો હું હમણાં ફરિયાદ દાખલ કોર્પોરેશન ઉપર કરવાનો છું કે મારો અધિકાર, મૂળભૂત અધિકાર છે, તમે ના રોકી શકો. મારી મિલકતની અંદર જતા તમે રોકવાવાળા કોણ? તમે તો શું એવા ધંધા કર્યા છે કે તમારે બધાના આઈડી, અમારા પોતાના આઈડી પ્રૂફ તમારે લેવા પડે છે, સાઇન કરવી પડે છે. તમે અહીં નોકરી આવો છો તો સાઇન કરો છો રજિસ્ટરમાં, કેટલા વાગે આવ્યા, કેટલા વાગે ના આવ્યા, કોઈ એન્ટ્રી છે? ખાલી પગાર મફતનો અમારો લઈ છે ને ગમે ત્યાં ગમે ત્યાં રખડી ખાવ છો, તો તમે સાઇન કરો ને. ચાલો પ્રજા, ચાલો આપણે શિસ્ત જાળવવી છે, પ્રજાએ કરશે, તમે કરો કેટલા વાગે આવ્યા છે. કાં બે નિયમ સરખા રાખે અથવા અહીંથી આ ટેબલ હટાવી લે. એની માટે હું આજે હું આ રજૂઆત કરવા આવ્યો છું. ઝાલાભાઈ સાટિયા.